સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનની બહાર હીરા આરોપીના પરિવારની ત્રણ મહિલાએ આપઘાતનો કર્યો પ્રયાસ, જાણો શું છે મામલો. સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં આરોપીના પરિવારની ત્રણ મહિલાએ દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જો કે ત્રણેયને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ પોલીસે પણ તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનની બહાર જ આરોપીના પરિવારની ત્રણ મહિલાએ દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં આરોપીની પત્ની, ભાભી અને સાસુએ સુસાઇડનો પ્રયાસ કર્યો હતો. ડીસીપીએ જણાવ્યું હતું કે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી ત્યારે તપાસમાં દિલીપનું નામ ખુલ્યું હતું. પોલીસની તપાસ વખતે આરોપીના પિતાએ કહ્યું હતું કે જો તમે મારા દીકરાની ધરપકડ કરશો તો હું આત્મહત્યા કરીશ, જેની પોલીસે તે સમયે પોલીસ સ્ટેશન ડાયરીમાં નોંધ કરી હતી. આરોપી હાલ રિમાન્ડ હેઠળ. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગત 8/2024ના રોજ 65 લાખના હીરા ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે ચોરીનો મુદ્દામાલ દિલીપને નામ સામે આવ્યું હતું, જે બાદ પોલીસે તેની પણ ધરપકડ કરી હતી. આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે. આપઘાતનો પ્રયાસ કરનારના નામ લતાબેન વાઢેર, કવિતાબેન વાઢેર, પ્રેમિલાબેન ગોહિલ સામે આવ્યા હતા.
સાહેબ, શું ઘટના બની છે? કઈ રીતે તપાસ આખી?
8 ઓગસ્ટ 2024ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો દાખલ થયેલ છે, જેની અંદર 65 લાખ રૂપિયાનો મુદ્દામાલમાં હીરા ગયેલા હતા. આ ગુનો દાખલ થયા બાદ મહિધરપુરા પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપીના ઇન્ટ્રોગેશનમાં જાણવા મળેલ હતું કે જે ચોરીનો મુદ્દામાલ છે એમણે એક દિલીપ કરીને એક વ્યક્તિને એણે આપેલો છે, જેના આધારે પોલીસે આરોપી દિલીપને પણ અટક કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા. આ પોલીસ કસ્ટડી રિમાન્ડ 23મી ઓગસ્ટ સુધીના પોલીસને મળેલા છે. મતલબ કે હાલમાં આરોપી જે છે એ પોલીસ કસ્ટડી રિમાન્ડ પર જ છે. આ દરમિયાન એના કુટુંબિકમાં દિલીપના વાઈફ, દિલીપના ભાભી એટલે એના ભાઈના વાઈફ, દિલીપના મધર, આ ત્રણેય જણાએ એમનું જે રેસિડેન્સ રાંદેર વિસ્તારમાં આવેલું છે ત્યાં કંઈ દવા પીધેલી હતી અને દિલીપના જે ભાભી છે, જે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે તે વખતે નીચે હાજર હોય, એ દરમિયાન દિલીપના ભાઈએ આવીને પોલીસને જાણ કરેલી હતી કે મારી વાઈફે દવા પીધેલી છે. તો પોલીસને જ્યારે આ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસે તાત્કાલિક એઓને અહીંયા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા. અહીંયા આવ્યા પછી પોલીસને ધ્યાનમાં આવેલું હતું કે એમના ઘરે એના દિલીપના વાઈફ અને મધરે પણ દવા પીધેલી છે, તો એ લોકોને પણ સ્મીમેર હોસ્પિટલે અહીંયા સારવાર માટે લઈને આવવામાં આવેલા છે અને એમની અત્યારે સારવાર ચાલુ છે. પોલીસ અત્યારે હાલમાં એમને ઉત્તમમાં ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રયત્ન કરી રહી છે.
પિતાને કંઈક સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી શું છે?
આની અંદર જ્યારે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી એ વખતે તપાસમાં દિલીપનું નામ ઓપન થયેલું હતું. એટલે એની અટક થતાં પહેલાં જ્યારે એના દિલીપના ફાધરને ધ્યાનમાં આવેલું હતું કે આમાં દિલીપે મુદ્દામાલ લીધો છે એટલે દિલીપની પણ ધરપકડ થશે, એટલે એણે પોલીસને તપાસ વખતે એવું કહેલું હતું કે જો તમે મારા દીકરાની ધરપકડ કરશો તો કે હું આત્મહત્યા કરીશ. જેની પોલીસે જે તે વખતે ઓફિશિયલ સ્ટેશન ડાયરીમાં નોંધ કરીને નોંધ રાખેલ હતી અને એ દરમિયાન આ બનાવ બનેલો છે.
સર, આ પગલું ભરવા પાછળનું કારણ શું હોઈ શકે?
હવે એ અત્યારે તો એ અમારી પ્રાયોરિટી નથી. અત્યારે અમારે તો આ લોકોને ઉત્તમ સારવાર મળી રહે એ છે, પરંતુ રીઝન હોઈ શકે કે કદાચ એમનો દીકરોની અટક થઈ હોય તો સામાજિક રીઝન પણ હોઈ શકે, પરંતુ એ તપાસનો વિષય છે. અત્યારે અમારા માટે, પોલીસ માટે મોટી પ્રાયોરિટી એ છે કે તમામ લોકોને સારામાં સારી સારવાર મળી રહે. આભાર.